ગુજરાતની અંદર કોઈને જોવું હોય તો ઉદાહરણ રૂપે એમ કહેવાય, વિકાસ જોવો હોય તો થરાદ જાઓ. અને એ પ્રમાણનો થરાદનો વિકાસ એ મારું સપનું છે. અને હું એ સપનું એટલા માટે જોઉં કે આવતીકાલ આપણા થરાદવાસીઓને, જે આપણા દીકરા દીકરીઓ ભણે છે, જે આજે જન્મ્યા છે, જે નાના મોટા છે, અહીંયા અભ્યાસ કરે છે, એમની આવતીકાલ કેટલી ઉજળી હોય, એ કઈ રીતે આગળ વધે, એના સપના કઈ રીતે સાકાર કરવા. માત્ર એક બે વર્ષનું વિચારીને નહીં, પરંતુ ધરતી ઉપર આપણે જ્યારે ન હોઈએ ત્યારે પણ લોકો સુખ ચેનથી જીવી શકે એ રીતનું થરાદ બનાવવાનું કર્તવ્ય આપણું છે. આપણને માલિકે જ્યારે જવાબદારી સોંપી છે, આપણને ઈશ્વરે જ્યારે જવાબદારી સોંપી છે, તો એ જવાબદારીને આપણે એ રીતે પૂર્ણ કરીએ કે એના આશીર્વાદ સદૈવ આપણા વિસ્તાર ઉપર થાય. એ શિક્ષણનું કામ હોય તો અહીંયા એવા ઇન્સ્ટિટ્યૂટ શિક્ષણના ઊભા કરીએ કે અહીંથી ભણવા માટે કરીને અમદાવાદ કે બહાર કોઈને પાલનપુર કે ત્યાં ના જવું પડે. અહીં જેવા શિક્ષણના એજ્યુકેશનના ઇન્સ્ટિટ્યૂટ ઊભા કરીશું. અહીંયા દીકરા દીકરીઓને એ પ્રમાણની તાલીમ, એ પ્રમાણનું શિક્ષણ મળતું હોય કે જેથી દરેકને આગળ વધવાનો મોકો મળે. આપણે સીમા ઉપર, સરહદ ઉપર આવ્યા, આપણે દેશની અંદર, રાજ્યની અંદર શેખ સરહદ ઉપર છીએ, એટલે વિકાસ ત્યાં પહોંચતા પહોંચતા વાર લાગે, સ્વાભાવિક છે. પરંતુ એમ માની લઈએ કે સીમા ઉપર છીએ એટલે આપણે છેલ્લે રહીશું, ના, એવું નહીં થાય. ભલે સરહદ ઉપર હોઈએ, પરંતુ કંઈક એવું કરીએ કે જેથી કરીને આવતીકાલ આખા રાજ્યની અંદર સૌથી અગ્રહરોળનો વિસ્તાર તરીકે આપણો વિસ્તાર પહોંચી શકે. અને એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો એક કામ છે, સલામતી તો એક કામ છે, પરંતુ શિક્ષણ સૌથી મોટું અમોઘ શસ્ત્ર છે. અને શિક્ષણની અંદર એવા ઇન્સ્ટિટ્યૂટ લાવવા જોઈએ કે બાકી જગ્યાએ ન હોય, જેમાંથી ભણીને તૈયાર થાય એટલે લોકોની ડિમાન્ડ એની સામે હોય, એમ કહેતા હોય આવો અમારે ત્યાં આવો, એના માટે નોકરી શોધવાની જરૂર ના પડે. એવું ઘણું બધું છે દુનિયામાં, અને જે દુનિયાની અંદર બદલાઈ રહી છે દુનિયા, જેની આવતીકાલ હવે બનવાની છે, એની અત્યારથી તૈયારી કરવાનું ચાલુ કર્યું છે. તો એક બાજુ ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કરવા માટે એ ભારત સરકારના હોય, બહારથી હોય, બહારથી અલગ અલગ કંપનીઓને લાવીને ઇન્વોલ્વ કરીને આપણે કામ કરાવવાનું હોય કે રાજ્ય કે કેન્દ્ર સરકારને લાવવાના હોય, એ બધાના સાથેનું એક ડ્રો ડિઝાઇન બનાવી છે. અને માત્ર આઠ દસ વર્ષના સમયગાળામાં જે સપનું આપણે વિચાર્યું ના હોય એ પ્રમાણનું થરાદ આપણું અનેક રીતે આગળ વધી જાય, અનેક રીતે આગળ વધી જાય. અને ત્યાં આગળ આપણે બધા વિચાર કરતા રહીએ કે અરે આપણું થરાદ આ પ્રમાણે બની શકે છે, હા બની શકે. અને એનો પાયો નાખવાનું કામ એ અત્યારે ચાલી રહ્યું છે. અને તમારા બધાના જો આશીર્વાદ છે, તમારા બધાની જે શુભેચ્છાઓ છે, તમારા બધાનો જે સહયોગ છે, એને કારણે આ કામ થઈ શક્યું છે. પરંતુ આ કામ માત્ર સરકાર એકલી ના કરી શકે, માત્ર જનપ્રતિનિધિ એકલો ના કરી શકે, માત્ર મત આપીને પૂરું કરી દીધું એટલાથી ના થાય. આ વિકાસની યાત્રામાં બધાએ જોડાવવું જોઈએ, એના ભાગીદાર થવું જોઈએ. અને સપના જો એક સાથે આપણે જોઈ અને આપણા વિસ્તારને આગળ વધારવો હોય તો એક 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 નાગરિકે આની અંદર પોતાનું યોગદાન આપવું પડે. દાખલા તરીકે એક કામ, આખા વિસ્તારને હરિયાળો બનાવવો હોય તો શું કરી શકાય? શું આપણે વૃક્ષારોપણના કામમાં આપણે બધા ના જોડાઈ શકીએ? આપણે કરી શકીએ. જો ટુરિઝમના વિશ્વના નકશા ઉપર જો આપણે બનાવવું હોય, પહોંચાડવું હોય તો આ કામ કરવું પડશે. અહીંયા જીવે એવી વ્યવસ્થા બનાવવી પડશે. દુનિયાના લોકો અત્યારે રાહ જોઈને બેઠા છે, એમને ચોખ્ખી હવા જોઈએ છે, ચોખ્ખો ખોરાક જોઈએ છે. અને એટલા માટે જે બદલાયેલા એન્વાયરમેન્ટની અંદર એગ્રો ફોરેસ્ટ્રી માટેનું સેન્ટર એ આપણો વિસ્તાર બની શકે એવું છે. મેં અત્યારે સર્વે માટેની ટીમ લગાડી છે. કોઈ જગ્યાએ એગ્રો ફોરેસ્ટ્રીનો કન્સેપ્ટ નથી થયો કે ખેતરની અંદર જઈ અને ટુરિઝમ ડેવલપ કરી શકાય. અને નજીકના સમયની અંદર જો સમય મળ્યો અને તમારા બધાના આશીર્વાદ રહ્યા તો ગુજરાત સરકારની અંદર એ પોલિસી પણ આવશે કે જેની અંદર હોમ સ્ટે દ્વારા ખેતરમાં રહીને પણ માણસ પોતે વર્ષે દાડે બે પાંચ લાખ રૂપિયા, દસ લાખ રૂપિયા કમાઈ શકે અને દુનિયાના ટુરિસ્ટો અહીંયા આવે અને ખેતીની સાથે જેમ ખેતીનો ધંધો છે, પશુપાલન છે, એવો જ ટુરિઝમનો વ્યવસાય થાય. અને ટુરિઝમ એવું છે કે જેથી કરીને ગાડી ચલાવવાવાળાથી કરીને રોજગાર ધંધા, બાકીના વેપાર ધંધા બધું આના કારણે કરીને આખે આખું બદલાઈ જાય. આ થીમ અહીંયા શક્ય છે. કેમ? આપણે મોટા ભાગના લોકો ખેતરમાં રહે છે, બાકી જગ્યાએ આવું નથી. તો આ એક ઓપોર્ચ્યુનિટી છે. જે સંજોગો છે એની અંદર જ આ વ્યવસ્થા ઊભી કરવી પડે અને એ શક્ય છે. અને મેં દુનિયા જોઈ છે, જોયા પછી તમને કહું છું, આખે આખું સ્વિટ્ઝરલેન્ડ શેના ઉપર ચાલ્યું? ટુરિઝમ ઉપર ચાલ્યું. આખે આખું સિંગાપુર શેના ઉપર વર્લ્ડની અંદર સૌથી સારો પાસપોર્ટ બની શક્યો? ટુરિઝમ ઉપર બની શક્યો. અરે તમે દુબઈ જેવો વિસ્તાર જે રણ પ્રદેશ હતો શેના કારણે આગળ વધ્યો? તેલના કારણે માત્ર નહીં, ટુરિઝમના કારણે આગળ વધ્યો. દુનિયાના ઘણા બધા ઇતિહાસ એવા છે કે જેણે દુનિયા બદલી છે. ઊંચા સપના જોઈએ અને સપના માટે પૂરેપૂરો પુરુષાર્થ કરીએ અને સપનાને સાકાર કરવા માટેની મહેનત કરીએ તો આપણે તો સુખ દુઃખની અંદર દિવસો પસાર કર્યા, પરંતુ આપણી આવતીકાલ જે આપણા સંતાનો છે એમણે ક્યારેય દુઃખ ન જોવું પડે એ પ્રમાણનો બેઝ એક એક ઘટનાની અંદર લઈએ. આ બધા કામો લીધા છે.
તો બધા કામમાં તમારો સહયોગ જોશે. મારે એક સલામત આપણું થરાદ એ સૌથી પહેલી પ્રાયોરિટી, શિક્ષણની અંદર ક્વોલિટીવાળું આપણું થરાદ બીજી પ્રાયોરિટી, ટુરિઝમ અને ઇન્ડસ્ટ્રી જીઆઈડીસી સાથે ઉદ્યોગ ધંધા ડેવલપ થાય એ આપણી ચોથી પ્રાયોરિટી, અને પાંચમી પ્રાયોરિટી આખી પ્રજા વ્યવસ્થા વ્યસન મુક્ત બને એના માટે પણ આપણે બધાએ જોડાવવું પડશે, તમામ લોકોએ જોડાવવું પડશે. એકલો સરકાર, એકલા પ્રજા, એકલા વ્યવસ્થા નહીં, એક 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 નાગરિક તરીકે જોડાવવું પડશે આપણે બધાએ. સરકારી તંત્રમાં તો જેટલી સખ્તાઈ થશે એટલે પૂરી પૂરી કરાવીશું, પરંતુ એની સાથે પ્રજાએ પણ જોડાવવું પડશે, પ્રજાએ સહયોગ આપવો પડશે, પ્રજાએ એની અંદર મહેનત મથામણ કરવી પડશે અને જરૂર પડે તો આખા વિસ્તારની અંદર જાગૃતતા લાવવા માટે પણ પદયાત્રા કરવી હશે તો પણ તમારા જનપ્રતિનિધિ તરીકે કરીશ. સરકારી તંત્ર તો કરશે, પરંતુ પ્રજાની અંદરથી જ એવી વ્યવસ્થા કરીએ કે આવતીકાલે તૈયાર થયેલું કોઈ દીકરો કે દીકરી એ વ્યસનના કારણે કરીને એની અધોગતિ ન થાય એ વ્યવસ્થા પણ કરવી પડશે, તો જ આ સુખ લાંબા સમય સુધી ચાલશે. અને ત્યાં સ્વર્ગ ક્યાં જોવા જવું છે? આપણે ધરતી ઉપર સ્વર્ગ ઉતારી શકીએ, આપણે જ ઉતારી શકીએ, આપણે જ વ્યવસ્થા કરી શકીએ અને કામ આપણે કરી શકીએ. આપણે કરવું છે આ કામ. તો તમને બધાને નવા વર્ષના સંકલ્પો સાથેની શુભકામનાઓ પાઠવું છું. આ અઢી વર્ષનું જે કંઈ કામ થયું છે એનાથી તમે જેટલા આનંદિત છો, હજુ આવનારા સમયની અંદર, હજુ આ અઢી વર્ષના સમયગાળામાં એટલું કામ કરીશું, એટલું કામ કરીશું. અને મને કામ કરવામાં થાક નથી લાગતો, મને કામ કરવામાં ઉત્સાહ થાય છે. હું દરેક વ્યક્તિને મળું છું, કંઈ પ્રજા માટે કામ કરું છું, બીજાના ભલા માટે કામ કરું છું, પરોપકાર માટે કામ કરું છું, મારા વિસ્તારના અરમાનો પૂરા કરવા માટે કામ કરું છું, તો એની અંદર મને ઉત્સાહ થાય છે. નથી થાક લાગતો, નથી ઊંઘ આવતી. ચાર પાંચ કલાકની ઊંઘ આવે તો પણ આમ નવા દિવસે જ્યારે ફરી પાછા મળીએ ત્યારે એટલી જ ઉર્જા હોય છે. અને રાતના સવારે ગાંધીનગરથી નીકળ્યો હતો, તમે જોતા હશો વિધાનસભાની સામે ત્યાં કાર્યક્રમ હતો, ત્યાં હતો. પછી રાજસ્થાનના આબુ રોડ હતો આજે, એટલે ગાંધીનગરથી આબુ રોડ, આબુ રોડથી અંબાજી હતો, અંબાજીથી પછી વડગામના ગીડાસણ હતો, ત્યાંથી કરીને પાલનપુરની અંદર એક મિટિંગ હતી, ત્યાંથી મલુપુરની મિટિંગ, અને ત્યાં થઈને અહીંયા આવ્યો છું. પરંતુ મને થાક નથી લાગતો. એનું કારણ જો કોઈ હોય તો તમારા આશીર્વાદ છે, તમારા બ્લેસિંગ છે. ઘણા લોકો મોઢેથી નથી કહી શકતા, પરંતુ અંદર બેઠા બેઠા તો કહે છે કે સારું કરવા વાળાનું સારું થજો. અને બ્લેસિંગ નાની વાત નથી. એ માતાઓ બહેનો પણ જ્યારે મળે ત્યારે અમારો પોતાનો ભાઈ આવ્યો એ જ રીતે ભૂમણા લેતા હોય છે, ઓવારણા લેતા હોય છે. કેટલું અંદરથી અંદરથી ફીલ થતું હોય, આપણા મનની અંદર થાય કે હું કેટલી બધી બહેનોનો ભાઈ છું.
એ વડીલો જ્યારે મળતા હોય ત્યારે અંદરથી થાય, હું કેટલા પરિવારનો દીકરો છું અને આવું કોણ ભાગ્યશાળી કોણ હોઈ શકે છે કે જેને આટલો પ્રેમ ને લાગણી મળે. તો મારે તો મારું જીવન જે છે, ભગવાને મને જે કંઈ આપ્યું ઈશ્વરે આપ્યું છે, તો બુદ્ધિ શક્તિ જે કંઈ છે એ મારા વિસ્તાર માટે ખર્ચું, પરોપકાર માટે કરું અને દરેકને સાથે રાખીને ચાલવું છે. દરેકનું કલ્યાણ થાય એ સંકલ્પ છે, દરેક ભલું થાય. શરીર આપણું છે ને, તો શરીરની અંદર જો આપણે ખાલી એક હાથ મજબૂત થઈ જાય અને પગ પતળો રહી જાય તો સંપૂર્ણ શરીરનો વિકાસ નથી. એના માટે તો દરેકનો વિકાસ થવો પડે. હાથ પણ વિકાસ થાય, માથાનો પણ વિકાસ થાય, પગનો પણ વિકાસ થાય, દરેકે દરેક આખા શરીરનો વિકાસ થાય તો આપણા માટે તમામે તમામ લોકોનું ભલું થાય, દરેકનું કલ્યાણ થાય. અને જે વધારે દુબળું હોય, વધારે મુશ્કેલી હોય, એને થોડું વધારે વ્યવસ્થા કરવી પડે. મા પણ એવું કહેતી હોય છે, પોતાનો જે દીકરો વધારે દુબળો હોય તો એને થોડું દૂધ વધારે આપતી હોય છે. એ જ ભાવ સરકાર તરીકેનો પણ હોય. તો આપણો વિસ્તાર પણ જ્યાં જ્યાં ખામીઓ રહી છે, જ્યાં જ્યાં ત્રુટીઓ છે એને ઠીક કરીશું. હજુ પણ આવનારા સમયમાં નવા સંકલ્પો સાથે નવા કામ કરીશું. આપ સૌએ ખૂબ પ્રેમ ભાવથી મને સાંભળ્યો એના માટે આભાર. ઈશ્વરને પ્રાર્થના કરું છું, મા જગદંબાને પ્રાર્થના કરું, ધરણીધર શામળાને પ્રાર્થના કરું, મા નડેશ્વરીને પ્રાર્થના કરું, મા શેણલને પ્રાર્થના કરું, તો મારા વિસ્તારની અંદર તમામ સુખ સમૃદ્ધિ આપજે. નવા વર્ષે એમના સપના જે છે, જે એમના અરમાનો છે, અરમાનો પૂરા કરવા માટેની તો એમને ભક્તિ અને શક્તિ આપ, એવી શક્તિ આપ જેથી કરીને મારો વિસ્તાર સૌથી શ્રેષ્ઠ બની શકે. મને એ બુદ્ધિ આપ, મને એ શક્તિ આપ, મને એ સમજણ આપ કે મારા વિસ્તારના પ્રજાજનોના જે સપના છે, અરમાન છે, એમની આવતીકાલ છે, એને ઉજળી કરવા માટે હું કામ કર્યા કરું. હું માત્ર મારા માટે નહીં, હું મારા વિસ્તાર માટે જીવું, દરેકના કલ્યાણ માટે જીવું. બસ એ જ વાત સાથે નવા વર્ષની તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ પાઠવું છું. બધાને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું. ફરી આપ સૌનો હૃદયથી આભાર. બોલો ભારત માતા કી, ભારત માતા કી.